ઘણા બધા પ્રોબ્લેમ જીવનમાં હાલતા હશે ભાઈ, સમજી શકું છું. હસો નહીં ભાઈ, એમાં કોઈ હસવાની વાત નથી. બગલાને રમત થાય, દેડકાનો જીવ જાય. સમજી શકો છો ને? બહુ બધા ટેન્શન ચાલતા હશે, બહુ બધી મુસીબતો ચાલતી હશે, સાથે મગજ આમ છે ને રાત્રે લોડ લઈ જતું હશે. પણ સાંભળ મારા દોસ્ત, દુનિયા તારા માટે શું છે મને ખબર નથી, તું દુનિયા માટે શું છો એની મને ખબર નથી, પણ એક વ્યક્તિ એવી છે ને ભાઈબંધ, જેના માટે તું આખી દુનિયા છો. એ રાહ જોવે છે કે હમણાં મારો દીકરો આવશે ને તો દાંત કાઢતો કાઢતો આવશે. એ રાહ જોવે છે કે હમણાં મારા પપ્પા આવશે ને તો મુસ્કુરાતા મુસ્કુરાતા આવશે. એ રાહ જોવે છે કે હમણાં મારા પતિ આવશે ને તો મારી દુઃખોના સમસ્યાઓના સમાધાન કરવા આવશે. તું ત્યારે મૂંઝાયેલો જાશો ને ભાઈ, એટલે ભાંગી જાશો. ભરોસો રાખ યાર, સ્માઇલ એ સોલ્યુશન છે. મારી વાતમાં સચ્ચાઈ ન હોય ને મારા વાલા, તારી આંખમાં આંસુ ના હોય. પ્રશ્ન એ નથી કે આપણને ખબર પડતી નથી હો ભાઈબંધ, પ્રશ્ન એ છે કે આપણે મનથી મૂંઝાયા છીએ. બોલ હા કે ના? એક નાનકડો બદલાવ કરીએ, જિંદગીમાં મુસ્કુરાહટથી જીવન જીવતા શીખીએ. તને લાગતું હશે ને મને કેમ ખબર પડે, ચોપડાથી વાત તો ખોપડા વાંચું છું. હવે તું બોલ ને એ તો મને સંભળાય ભાઈબંધ, પણ તું ન બોલ ને એ મને સંભળાય. એક વ્યક્તિ આખી દુનિયા નો બદલી શકે, પણ એક વ્યક્તિની દુનિયા બદલે ને સાહેબ, તો મારું અહીંયા આવવું સફળ છે. આ બે વ્યક્તિએ મને બોલાવ્યો છે ને, એક વ્યક્તિની દુનિયા બદલે તો મારું અહીંયા આવવું સફળ છે. ખાલી નાનકડો ફેરફાર કરો સાહેબ. ઘરની બહાર એક વડલો વાવો અને વડલાને નામ આપો ખુશીઓનો વડલો. ઘરેથી બહાર નીકળો, ઘરના બધા દુઃખ ત્યાં ટાંગી દ્યો અને ધંધા ઉપર દાંત કાઢતા કાઢતા જાઓ. અને ઘરેથી બહાર આવો, ધંધાના બધા દુઃખ ત્યાં ટાંગી દ્યો અને ઘરની અંદર દાંત કાઢતા કાઢતા આવો. તમારો પરિવાર રાજી થઈ જશે સાહેબ, કેમ કે સ્માઇલ એ સોલ્યુશન છે. નક્કી કરો એટલે સ્માઇલથી સોલ્યુશન મળે. બોલો હા કે ના? તમે બહેનો ચાહો ને તો મારા ભાઈઓને પદ્મશ્રી જેવો એવોર્ડ મળે, પદ્મશ્રી જેવો. સાંભળો, કાંઈ કરવાનું નથી. આ લોકો ઘરે આવે ને એટલે દાંત કાઢવાના, અને આ બેન દાંત કાઢે એટલે બેનની સાસુમાં એટલે ભાઈની મમ્મીએ તરત કાઢવાના. પ્રોબ્લેમ ઈ છે કે જો વહુ દાંત કાઢે તો સાસુ નો કાઢે અને સાસુ કાઢે તો વહુ નો કાઢે. આ બે જો એક હારે દાંત કાઢે તો આ લોકોને એવોર્ડ મળી જાય યાર. આ થાતું નથી એટલે પ્રશ્નો છે. દુનિયાના 50% પ્રોબ્લેમ ખાલી સ્માઇલથી સોલ્વ થઈ જાય. બોલો હા કે ના? બોલો હા કે ના? માટે કહું છું કે મુસ્કુરાતા થઈ જાઓ સાહેબ. ટેન્શન આપો આપ દૂર થવા લાગશે. હું સમજી શકું છું ટેન્શન, પ્રોબ્લેમ, સમસ્યાઓ હશે. કેટલા લોકો મારી સાથે છે કે આપણે આપણા પરિવારમાં સ્માઇલ શરૂ કરવી છે?
ये બાત, ધન્યવાદ. કેટલા લોકો મારી સાથે છે કે આપણે આપણા પરિવારમાં સ્વીકાર શરૂ કરવો છે? આપણે સ્વીકાર લેવું, જે છે એ આપણું છે, બસ. હો રહા હૈ વો મેરા હૈ, હોગા વો ભી મેરા હૈ, પરિવાર મેરા હૈ, એસા હી હો કે વો મેરા હૈ. બોલો હા કે ના? કેટલા લોકો તૈયાર છે કે આપણે સ્વીકાર કરવો છે? એ બાત, વાહ ભાઈ વાહ. આ સ્વીકાર થાય તો દુનિયા તમારી થાય. સમજજો મારી વાત, જેટલા પણ લોકો સાંભળી રહ્યા છો, સ્વીકાર થાય તો પરિવાર આપણો થાય. બીજો મુદ્દો છે, સ્માઇલ થાય તો પરિવાર આપણો થાય. પહેલા હું મોટી મોટી આખી વાર્તાઓ કરતો, હલો, આખી વાર્તાઓ કરતો, અને પછી હું પૂછું કે શું સમજ્યા? લોકોને કાંઈ ખબર ન પડી ભાઈ. એટલે વાર્તાઓ બંધ કરી દીધી. હવે મોટી મોટી બુકોમાંથી ખાલી સિમ્બોલ કરાવું છું. તમને ત્રણ સિમ્બોલ કરાવું છું, ભરોસો મારી ઉપર રાખજો. બેન, તકલીફ શું છે ખબર? આ મોબાઈલે આપણો જીવ લીધો છે. ખોટું ન લગાડતી મારી વાલી બેન, કોઈ પાસે જીવ માગો ને તો આપ દે, પણ મોબાઈલ નો આપે. હમણાં યુનિવર્સિટીની અંદર 4000 લોકોને બેસાડ્યા, પ્રોફેશનલ્સ લોકો, સીએ, ડોક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટ, મોટી કંપનીના માલિકોને બેસાડી અને મેં કીધું એ તમને કહું છું, કાકા મોબાઈલ આપો એક મિનિટ. આ મોબાઈલ તમારો સ્ક્રીન ટાઈમ જ્યારે જેને ચેક કરજો, તમે ગમે એ કામ કરતા હોય, તમારા મોબાઈલનો સ્ક્રીન ટાઈમ એવરેજ 2.5 કલાકથી વધારે આવશે. અને જેના મોબાઈલનો સ્ક્રીન ટાઈમ 2.5 કલાકથી વધારે આવે ને, એની ઈચ્છા હોય ના હોય, એની મરજી હોય ના હોય, એને દિલમાં કૃપા હોય ના હોય, એને કરવું હોય ના હોય, એથી થતું હોય ના હોય, એને આ મોબાઈલને આવી રીતે આમ જે હું ટચ કરું છું ને મોટા ભાઈ, આવી રીતે આમ 2500 વારથી 3000 વાર ટચ કરવું પડે. આ મોબાઈલને, નિર્જીવ વસ્તુને આપણે દિવસમાં 2500થી 3000 વાર આમ ટચ કરીએ છીએ. અને આપણી ઘરે આપણા જીવતા જાગતા બાળકો છે, જીવતા જાગતા મા બાપ છે, દિવસમાં 10 વાર પણ ટચ કરતા નથી. એટલે પ્રશ્નો થઈ રહ્યા છે. યાર, થોડાક સુધરી જાવ તો જીવન બદલી જશે, થોડોક ફેરફાર કરો તો જીવન બદલી જશે. સાહેબ, સ્માઇલ કરો તો સોલ્યુશન છે, સ્વીકાર કરો તો સોલ્યુશન છે. ખાલી ત્રણ સિમ્બોલ શીખવાડું છું. આજથી શરૂ કરો, ઘરમાં ડખા પૂરા. આજથી શરૂ કરો, પરિવાર એક. મેઇન પ્રોબ્લેમ તો એટલું જ છે ને, કોઈનું બોલેલું કોઈને ગમતું નથી, કોઈનું કરેલું કોઈને ગમતું નથી. સીધો જવાબ, સીધી વાત. કાન પાસે આંગળી લઈ જાઓ આવી રીતે આમ, ક્યા બાત, જબરદસ્ત, લવલી પીપલ. કાન પાસે આંગળી લઈ જાઓ. અચ્છા, દરેક વસ્તુ બે વાર બોલું? કાન પાસે આમ આંગળી લઈ જાઓ, વાહ ભાઈ વાહ. થોડીક આમ આંગળી કરો, ક્યા બાત હે. થોડી આમ આંગળીને હલાવો, વાહ ભાઈ વાહ. આજુબાજુવાની સામે જુઓ, બોલો વાહ, જોરદાર, ક્યા બાત હે, ઓહો હો, જોરદાર, વાહ ભાઈ વાહ. આ દુનિયામાં, સાંભળો છો અશોકભાઈ, આ દુનિયામાં બધાય કાંઈ સૂર્યના તાપથી નથી બળતા. અમુક લોકો તો બીજાનું સારું જોઈ જોઈને બળે છે.
જો એને બરાબર કરવા હોય તો ખાલી એક જ વસ્તુ કરવાની, આમ હાથ કરો, બોલો વાહ, જોરદાર, કાંઈ નો ઘટે. ઓહો, સાસુ વહુને દિવસમાં એકવાર કહી દે વાહ, ડખો પૂરો. વહુ સાસુને કહી દે વાહ, પ્રોબ્લેમ પૂરો. બોલો હા કે ના? જેઠાણી દેરાણીને કહી દે કયો કરો કરો, બોલો વાહ. નથી કહેવાતું, લોચો આ છે કે નથી કહેવાતું, બોલો હા કે ના? સિમ્પલ વસ્તુ શીખવો છો. આપણાથી આમ નથી કહેવાતું, ખોટું ન લગાડતા હો મારા ભાઈઓ, થોડી તકલીફ માટે કહું છું, પ્રોબ્લેમ માટે કહું છું, સમસ્યા માટે કહું છું. ખાલી આમ કહેવાય જાય ને પ્રશ્ન સોલ્વ થાય. 18 મણકા થયા, મતલબ 18 દૂને 36 લોકો એવા હશે કે જેણે સમાજ માટે આ વિચારોના વાવેતરમાં કંઈ ને કંઈ દાન આપ્યું હશે. બોલો હા કે ના? આપણે પ્રોગ્રામ સાંભળી નીકળી ગયા, પ્રોગ્રામ સાંભળીને ઊભા રહી અને જે જે લોકોએ દાન કર્યું હોય એને ખાલી આટલું કહો ને કે વાહ, એનો ઉત્સાહ વધી જાય. સાહેબ આપણે કરતા નથી એટલે સમસ્યા છે. કોઈ કે આ દાન આપ્યું ત્યારે આ મંડળ ચાલે છે, બોલો હા કે ના? ખાલી આમ કરીએ ને આમ કરો, આમ કરીએ ને બોલો વાહ, એનો થાક ઉતરી જાય. ભલા માણસ, આ વાહ કહેવાતું નથી એટલે પ્રોબ્લેમ થાય છે. આજથી નક્કી કરો કે આપણે આપણા પરિવારમાં, આપણા કુટુંબમાં, આપણા ઘરમાં રોજ શરૂ કરવાનું છે. કરો વાહ, બોલો, જી સારું લાગે ત્યાં કહેવાનું વાહ, બોલવાનું ભાઈબંધ વાહ, જોરદાર, ગોરધનભાઈ વાહ, હા બોલો વાહ. આટલું થાય એટલે પ્રશ્ન સોલ્વ. કેટલા લોકોને લાગે છે કે આપણે કરવા જેવું છે? ચાલુ કરો. આયુર્વેદિક દવા બેન નુકસાન નહીં કરે, ફાયદો તારી તાસીર પ્રમાણે કરશે. વાપર એટલે ફાયદો ચાલુ. બીજો સિમ્બોલ શીખવાડું છું, કોઈ ના કહેતા. હાથને આમ કરો થોડા બરાબર, થોડું હસવાનું ઓછું કરો બેન, આમાં કાંઈ વાત નથી એવી હો હસવાની. ખાલી સમજી જ આવી ને ક્યાં હસવાનું ક્યાં નહીં હસવાનું, તોય પરિવાર ટકી જાય. લોચો પીડો છો, થોડો ફેરફાર કરજો. આ લોકો આમનમ થઈ જાય ગાંડા, તમને દાંત કાઢતા જોઈને. એમ નથી હસવાનું, એને અટાસ, એને રાવણાશ, ઈ નહીં. હાથને આમ કરો, આજુબાજુવાળા ખંભા પર મૂકી દો, બે બે ટકા સીધા બેસી જાઓ. હા, નાવ ખંભા પર મૂકો, આ બાજુ મૂકો, એ બાજુ જીવે જ છે. થપથપાવો, બોલો વાહ, જબરદસ્ત, જોરદાર, કાંઈ નો ઘટે. ઓહો, બેઠો છું ને હજી હું, મૂંઝાતો નહીં, હું છું ને. એ વાત, ઓ ભાઈ વાહ, આમ કરો ને તોય પરિવાર ટકી જાય યાર. આ થાતું નથી એટલે સમસ્યા છે. ભેગા તમે 25 વર્ષથી થાવ છો બાપા, 25 વર્ષથી ખંભા ઉપર હાથ તમે પહેલી વાર મૂક્યો છે યાર. આ થાય હે?
સાચું ને? મૂકો એટલે પ્રશ્ન સોલ્વ થાય. સાસુ વહુના ખંભા પર હાથ મૂકે પ્રશ્ન પૂરો, વહુ સાસુના ખંભા પર હાથ મૂકે પ્રશ્ન પૂરો. બોલો હા કે ના? ત્રીજો સિમ્બોલ શીખવાડું છું, કોઈને ન કહેતા હાથ જોડો, થોડાક ઝૂકો. ભાઈબંધ ખાલી મોઢું નહીં, મેં કીધું ને ઝૂકો ત્યાં આમ ઝૂકો, થોડાક ઝૂકો, થોડાક ઓર ઝૂકો. બોલો ધન્યવાદ, ધન્યવાદ, આભાર, thank you, ધન્યવાદ. આમ કરો ને તોય પરિવાર ટકી જાય. તમને થાય કે વળી આમાં શું, રેવા દે ભાઈ, તારથી નહીં થાય, ઝૂકવા વાળું કામ તારથી નહીં, તું રેવા દે. એકવાર ઓર ટ્રાય કરીએ, થોડા હાથ જોડો, થોડા ઝૂકો, બોલો ધન્યવાદ, આભાર, thank you. આમ આવો સાહેબ, આમ કરો તોય પરિવાર ટકી જાય. બોલો હા કે ના? તમને હું 4 સિમ્બોલ શીખવાડું છું, કાલથી પરિવારમાં શરૂ કરો, પરિવાર ટકશે. 4 સિમ્બોલ. હાથને આમ કરો, આવો સાહેબ. હલો, શું કહો છો કાકા?
આપણી વચ્ચે અમરેલી જિલ્લાના વતની દોલતી ગામના હરેશભાઈ ચાંદુ જેઓ નાયબ જિલ્લા પોલીસ અધિકારી તરીકે ફરજ બજાવે છે. આપણા કાર્યક્રમમાં હમણાં 2-3 મહિનાથી જ નિમણૂક થઈ છે, પણ હવે નિયમિત આવશે. આપણે કાર્યક્રમ કરીએ તો સાહેબ આવે. તો સાહેબને જોરદાર તાળીઓથી વધાવીએ અને મનસુખભાઈને વિનંતી પુષ્પથી સ્વાગત કરે. Thank you.
Hello, કેટલા લોકો મારી સાથે છે કે સ્વીકાર કરીએ તો પરિવાર ટકી જાય? જબરદસ્ત, જોરદાર. આ ઊંચો હાથ છે ને સર્જન શક્તિનો પ્રતાપ છે, આપણે કરીએ તો થશે. કેટલા લોકો મારી સાથે છે કે સ્માઇલ કરીએ તો પરિવાર ટકી જાય? જબરદસ્ત. સ્માઇલની નાનકડી શરૂઆત આપણે પરિવારથી કરીએ. પેલો સિમ્બોલ એકવાર ઓર ટ્રાય કરીએ. બોલો વાહ, જોરદાર. રોજ કરવાનું બા, કદાચ એક માળા ઓછી થાય ને તો હાલશે, પણ વાહ કરવાનું ભૂલવાનું. મારા પર ભરોસો રાખો બા, જેટલી વાર વાહ થાય ને ફાયદો, રોટલી ઉપર ઘી વધારે આવશે, 4 વાગે ચા ટાઈમ ટુ ટાઈમ આવશે. અને બાબલાઓ ભૂલતા જ નહીં, આ અને 60 પછીના એન્જિન ગરમ બહુ થાય.
આ ડીઝલ એન્જિન છે બધા, બહુ ગરમ નહીં થવાનું, થોડી નિરાત રાખવાની, થોડીક શાંતિ રાખવાની. બોલો હા કે ના? ત્રીજો સિમ્બોલ, ચાર સિમ્બોલનો સાથે શીખવાડું છું. આમ કરીને આમ હાથ કરો બધાય, પરિવારને ટકાડવો હોય તો થોડોક આમ હાથ હલાવો. બોલો મારી સાથે, બોલો જોયા કરો. થોડું જોશથી બોલો, જોયા કરો. આમ હાથ કરો, બોલો જતું કરો. આમ હાથ કરો, બોલો જાતે કરો. બે હાથ જોડો, બોલો ઝૂકી જાઓ. આટલું થાય તો પરિવાર ટકી જાય. એક વાર ઓર ટ્રાય કરીએ. બોલો જોયા કરો, જતું કરો, જાતે કરો, ઝૂકી જાઓ. આટલું થાય તો પરિવાર ટકી જાય. બોલો હા કે ના? ક્યારેક ક્યારેક જોયા કરવાનું, ક્યારેક ક્યારેક જતું કરવાનું, ક્યારેક ક્યારેક જાતે કરવાનું, બધા પર ડિપેન્ડ નહીં રહેવાનું. અને બહુ તકલીફ થાય તો બે હાથ જોડી અને ઝૂકી જવાનું, કેમ કે ઝૂકવાથી પરિવાર ટકે છે. બોલો હા કે ના? બેઠેલા બધા જ મારા દોસ્તોને કહું છું, સ્માઇલ કરો તો પરિવાર ટકે, સ્વીકાર કરો તો પરિવાર ટકે. હવે ત્રીજો મુદ્દો કહું છું, જે દુનિયાનો શ્રેષ્ઠ મુદ્દો છે. જો આના પર કામ થાય દુનિયાના બધા જ પ્રોબ્લેમ સોલ્વ થાય. એક મિનિટ માટે બધા જ પોતાની આંખ બંધ કરો, એક ઊંડો શ્વાસ લો, ધીરે ધીરે છોડો. ભરોસો રાખો મારા ઉપર. બે આંખને બંધ રાખો, ઊંડો શ્વાસ લો, ધીરે ધીરે છોડો. ઊંડો શ્વાસ લો, ધીરે ધીરે છોડો. જમણા હાથને દિલ ઉપર મૂકો, આંખ નહીં ખોલો, આંખ નહીં ખોલો, ભરોસો રાખો. થોડું થપથપાવો અને હું જે બોલું છું એ જોરથી રિપીટ કરો. બોલો, હે મનુષ્ય, હે માનવી, છેલ્લે મેં મારા પરિવાર સાથે, સ્વજનો સાથે, માતા પિતા સાથે, બાળકો સાથે 30 મિનિટ કોઈ પણ સ્વાર્થ વગર સંવાદ ક્યારે કર્યો? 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 માફ કરજો સાહેબ, બહુ મોટી ભૂલ થઈ ગઈ. આ તો આપણી પાસે છે ને એટલે કદર નથી, છે એટલે કદર નથી. ક્યારેક જાજો વૃદ્ધાશ્રમમાં, હિંડોળે ઝૂલતા એ બાપની બાજુમાં અડધી કલાક બેસવાનું, હિંડોળે એની હારે વાતો કરવાની, નાસ્તો કરાવવાનો, થોડીક વાર એની સાથે વાતો ગપશપ કરી છૂટા પડતી વખતે બાપની આંખમાં આંખ નાખીને કહેવાનું, બાપા ઘરે આવું જ, તમને સમજાઈ જાય કે સંતાનોની કિંમત શું હોય. ત્યારે જવાનું અનાથાશ્રમની અંદર, ના રમતા ભૂલકા હોય 5-10 વર્ષના, માથે હાથ ફેરવવાનું, ચોકલેટ આપવાની, અડધો કલાક રમવાનું, અને રમતી વખતે નાના ઢીંગલાને પૂછવાનું, બેટા ઘરે આવું જ?
સમજાઈ જાહે કે મા બાપની કિંમત શું હોય. આ તો છે ને એટલે કદર નથી દોસ્ત. આ દુનિયામાં અત્યારે મધુભાઈ અદબ છોડીને ચાર પ્રકારના મોટા પ્રશ્નો ચાલે છે. એમાં સૌથી પહેલું પરિવારના ડખા, બીજું આંતરિક વિખવાદો સાહેબ, ત્રીજું ઘરે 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 વ્યસન ઘૂસી ગયું છે, અને ચોથું જે તમે સૌથી વધારે ફેસ કરતા હશો, માતા પિતાના કયામાં સંતાનો નથી. આ ચારેય સમાજના મોટા કેન્સર છે સાહેબ. 2020 પહેલા આ કેસ વડીલો પાસે આવતા ને ચપટી વગાડીને સોલ્વ કરતા, અત્યારે આ કેસ પોલીસથી પણ સોલ્વ થતા નથી, કેમ કે આ કેન્સર બની ગયા છે. ચોથા સ્ટેપનું કેન્સર કોઈ દી દૂર ન થાય ભાઈબંધ. એ ચોથા સ્ટેપનું કેન્સર આપણા ઘરે આવ્યું ક્યાંથી? સંવાદ કરવાનો બંધ થઈ ગયો ત્યાંથી. હું નથી કહેતો, કુરુક્ષેત્રના મેદાનની ઉપર અધેલો મુરલીધર કહે છે હાથમાં વાંસળી લઈ, ત્યાં ભીમ અને દુર્યોધન વચ્ચે વાત થઈ અને કૃષ્ણ અને અર્જુન વચ્ચે વાત થઈ. ભીમ દુર્યોધન વચ્ચે જે વાત થઈ એ વાતને કહેવાય વિવાદ. વિસર્જન થયું, મહાભારતનું સર્જન થયું. કૃષ્ણ અર્જુન વચ્ચે જે વાત થઈ એ વાતને કહેવાય સંવાદ. 700 શ્લોક 18 અધ્યાયની ભગવદ્ ગીતાનું સર્જન થયું સાહેબ. સંવાદ એ દુનિયાના બધા પ્રશ્નોનું સમાધાન છે અને આ સંવાદ બંધ થઈ ગયો ને એટલે પ્રશ્નો શરૂ થયા. સંવાદ બંધ થયો એટલે પ્રશ્નો શરૂ થયા. What is communication? Communication is mystery. દુનિયાના 50% પ્રોબ્લેમ ખાલી વાત કરો એટલે સોલ્વ થઈ જાય સાહેબ. ખાલી વાત કરો એટલે સોલ્વ થઈ જાય. હું નથી કહેતો, વિદુર નીતિમાં વિદુર કહે છે, ગમે તે થાય ક્યારે કોઈ સાથે વાત કરવાની બંધ ના કરતા. વાત કરવાની બંધ, સમાધાનના દરવાજા બંધ. વાત કરવાની ચાલુ, સમાધાનના દરવાજા ખુલ્લા. 18 મણકાથી તમે લોકો આવો છો, અહીંયા બેસો છો, હજી જો કોઈને કોઈની હારે વાત કરવાનું બંધ થયું હોય ને તો મારા ઉપર ભરોસો રાખી આજથી ખાલી વાત કરવાનું ચાલુ કરજો. લાડવાનો વ્યવહાર કરવો કરી તમારો પ્રશ્ન છે, ખાલી આટલું કરો ને તો જિંદગીના પ્રશ્નો સોલ્વ થઈ જાય સાહેબ. આ થતું નથી એટલે સમસ્યાઓ થઈ રહી છે. સંવાદ કરો એટલે દુનિયાના બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. બોલો હા કે ના? બેન માફ કરજો, તમારા લોકોની ફરિયાદ છે કે આ લોકો અમારી વાતો સાંભળતા નથી, આ લોકો અમારી બાજુમાં બેસતા નથી. મોટી ભૂલ કરો છો બેન. આજ મેં તમારું અનાજ ખાધું છે, મોટી ભૂલ કરો છો. એક ભાઈ તરીકે કહું છું, નાનો બદલાવ કરો. તમે 10 વાત કરો ને, 10 વાત, તો 10માંથી 8 ફરિયાદ કરો છો. ફરિયાદ કોઈ ના સાંભળે. 10માંથી 8 વાત કરો, તમારી બાજુમાં બેહીને તમારી વાત લોકો સાંભળશે સાહેબ. વાત કરો એટલે પ્રશ્નો સોલ્વ થવા લાગે. વાત કરવાથી સમસ્યાઓ સોલ્વ થવા લાગે. મારા પર ભરોસો રાખી ખાલી 30 મિનિટ પરિવારની સાથે બેસો, દુનિયાના 50% પ્રોબ્લેમ આપો આપ સોલ્વ થઈ જશે. આ 30 મિનિટમાં કરવાનું શું? આ 30 મિનિટમાં 3 વસ્તુ કરવાની: શેરિંગ કરવાનું, કેરિંગ કરવાનું અને ડેરિંગ કરવાનું. આ બંધ થઈ ગયું એટલે પ્રોબ્લેમ થઈ જાય સાહેબ. આ શેરિંગ, કેરિંગ અને ડેરિંગ બંધ થયું એટલે પ્રશ્નો શરૂ થયા. આ શેરિંગ શું છે? What is sharing? નાના 5 વર્ષના બચ્ચાથી લઈ અને 65 વર્ષના વડીલ જે આપણા ઘરમાં હોય ને, એને ખંભા પર હાથ મૂકી અને પૂછવું પડે કે બાપા, બધું બરાબર હાલે છે ને? તમને ફાવે છે ને? તમને ગમે છે ને?
આ તમારો નાનકડો ઢીંગલો તમારા ખોળામાં સૂતો ને મોટા ભાઈ, એ તમને આજે જો બધી વાત કરતો હોય ને ભાઈબંધ, તો આ છોકરો 22 વર્ષનો થાય, એના જીવનમાં જ્યારે પહેલી વાર પ્રોબ્લેમ આવે ને તો એ સૌથી પહેલા બાપને જ કહેવા આવે. તમે સાંભળતા બંધ થયા એટલે તમને તમારા ઘરની માહિતી બાજુવાળા આપી રહ્યા છે. પછી આપણે બેસરામાં જઈએ ને સાહેબ, ત્યાં આપણે કહીએ, શું કહીએ? 10 લાખમાં વયો ગયો, મને કીધું હોત તો હું આપી દેત. એને તો ઘણું કેવું તું ભાઈ, તમે જગ્યા જ ન આપી. તમે જગ્યા આપી હોત તોય માણસ ખુલત, શેર કરત. 70% કરતા વધારે દીકરીઓ અને દીકરાઓ જે ખોટું પગલું ભરે છે ને, એ શેરિંગ નહીં હોવાના કારણે ભરે છે. ગઈકાલે હું બોલ્યો છું, બધી જ ન્યૂઝ ચેનલે નોંધ લીધી છે અને ગઈકાલે પાછો બોલવાનો છું. સુરતમાં ઘટના થઈ ત્યારે માફ કરજો મારા વાલા, હું સમજાવું છું ને સમજી જાજો, સમય સમજાવશે ને તકલીફ પાડી દેશે. શેરિંગ સોલ્યુશન છે. અમારા બાપાને ઘેરે નો ગમે, આખો દી બહાર જ રહે, પણ શું કામ? અમારા બા તો આખો દી મંદિરે જ જાય, પણ શું કામ? બાજુમાં બેસીને શેરિંગ કરવું પડે, બાજુમાં બેસીને એની હારે વાત કરવી પડે, રજૂઆત કરવી પડે. એ બંધ થઈ ગઈ એટલા માટે બહેનો ખોટું ના લગાડતા. આ રિશ્તા ક્યાં કહેલાતા હે, નાગીન, અનુપમા, રાશિ રિક્ષાવાળી, ઓલમ હે છોડો. આ તમારી દીકરી 16 વર્ષની થઈ ને, હવે એની હારે નાતો જોડો. આ કોના ભાવ ક્યાં ગયા, સોનાનો ભાવ શું થયો, કોના શેર ક્યાં ઉતરા, કેના કેટલામાં ડૂબા, મૂકો. અને આ તમારો દીકરો મોટો થયો ને, એની બાજુમાં બેસો સાહેબ. એને મિત્રતા ભાવની જરૂર છે, એને સારા ફ્રેન્ડની જરૂર છે. મારી વાતમાં સચ્ચાઈ ન હોય ને સાહેબ, આ ટેણિયાની આંખમાં આંસુ ના હોય. નાનકડો 15 વર્ષનો બાળક જે બેઠો બેઠો રડી રહ્યો છે ને, એ એટલે રડી રહ્યો છે, એને શેરિંગ ખૂટે છે સાહેબ. આ શેરિંગ બંધ થયું એટલે સમસ્યાઓ શરૂ થઈ. ખોટું ના લગાડતા હો દોસ્તો, ભરોસો રાખીને ચાલુ કરો. બાજુમાં બેસીને ખાલી 30 મિનિટ પરિવારની સાથે વાત શરૂ કરો, આ શેરિંગ કહેવાશે. મોટા પ્રશ્નો એટલે થયા કે ડેરિંગ બંધ થઈ ગયું. ડેરિંગ એટલે શું? ગામના પાદરમાં કોઈ વ્યક્તિના હાથમાં સિગરેટ હોય ને, બીડી હોય ને, તો 4 ફૂટ આગેથી, 15 ફૂટ આગેથી, 20 ફૂટ આગેથી દાદા બોલતા, ઓય ઓય, કોનો છોકરો છો? અત્યારે ભાડે તો નથી કહેતા. હલો, ડેરિંગનો મિનિંગ શું? What is daring? ડેરિંગનો મતલબ છે સાચું કહેવાની હિંમત. સરદાર સાહેબ કહેતા, કાળજું સિંહનું રાખો, સાચું કહેવાની હિંમત રાખો અને ઘરની વાત ઘરમાં રાખો. ડેર કરો બચ્ચાઓ, ડેર કરો કે મારા ઘરમાં આ ના ચાલે, પપ્પા આ ના ચાલે, મમ્મી આ ના ચાલે, વાઈફ આ ના ચાલે, સાસુ આ ના ચાલે, મારા પરિવારમાં આ ના ચાલે. That is daring. સાચું કહેવાની હિંમત રાખવી એટલે ડેરિંગ. સાચું કહેનારા માણસો હતા ને એટલે પરિવાર ટકતા હતા, અને અત્યારે સારું કહેનારા માણસો વધી ગયા ને એટલે પરિવારો ભાંગી રહ્યા છે. આ લીમડાઓ ઝાડમાંથી તૂટતા ગયા અને માણા કડવા થતા ગયા. યાર, આ માણસ પાછા મીઠા થાય તો પરિવાર ટકી જાય. હલો.